આમ તો તમે ઘણા પાર્ક જોયા હશે, પણ અમરેલીમાં આવેલું આંબરડી સફારી પાર્ક જેવું પાર્ક ક્યાંય નહીં જોયું હોય. આ પાર્ક ખૂબ જ અનોખું છે. કહેવાય છે કે પ્રકૃતિની જાળવણી અને સંવર્ધન માટે નાના નાના જીવજંતુઓનો પણ સિંહ ફાળો હોય છે અને તે માટે જ આ સફારી પાર્કમાં પોલિનેટર એટલે કે પરાગવાહક પાર્ક વિકસાવવામાં આવ્યું છે. પરાગવાહક વિશે વાત કરતા ડીસીએફ રાજદીપસિંહ ઝાલાએ કહ્યું કે
પાર્કમાં પતંગિયા, ફુદ્દા, મધમાખીઓ, અન્ય સોલિટરી બીઝ, જે એકાકી મધમા જે એકાકી માખીઓ છે તે, અમુક જે પરાગ વહન માટે ઉપયોગી થઈ શકતા એવા પક્ષીઓ, ચામરચીડિયા, બીટલ્સ, આ બધા જે પરાગવાહક.
સાથે જ આ પાર્કમાં પરાગવાહકના ઉછેર માટે પચાસ પ્રકારના ફૂલવાળા નેક્ટર પ્લાન્ટ્સનું વાવેતર કરાયું છે, જેનાથી પરાગવાહકોને પૂરતો ખોરાક મળશે. તેમજ તેમની વસ્તી વધારવા વીસથી પચીસ પ્રકારના નાર્વલ હોસ્ટ પ્લાન્ટનું પણ વાવેતર કરવામાં આવ્યું છે અને હાલમાં ત્રીસ જેટલી પ્રજાતિના પતંગિયા અહીંયા જોવા મળે છે. તો તમે પણ ચોક્કસથી આ પાર્કની મુલાકાત લેજો.